નજર મહત્વના સમાચાર પર, ક્યાં થયો છે ધોધમાર વરસાદ તેની પર નજર કરીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તો દ્વારકા અને કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પાટણ હોય કે પછી સરસ્વતી નદી હોય, સાંતલપુર હોય કે પાલનપુર, ડીસા, લાખણી, કચ્છ, મહેસાણા, દ્વારકા અને ખંભાળિયા, આ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જ્યાં વરસાદની રાહ જોવાઈ રહી હતી ત્યાં પણ હવે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. પાટણની સ્થિતિ આપ જોઈ રહ્યા છો, સાથે જ કચ્છ અને મહેસાણામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે.